ગામમાં એક નાનકડો ખેડૂત રહેતો હતો. તેની પાસે બહુ ધણું નહોતું, માઇનસ બે ગાય અને થોડું ખેડાણ. દરરોજ તે ગાયોનું દૂધ કાઢે, તેમના છાણો ભેગા કરે અને ખેતીમાં વાપરે. ગામમાં ઘણા લોકો છાણને કચરો માનતા, પણ આ ખેડૂત તેના મહત્વને જાણતો હતો. એક દિવસ ગામમાં નવો સાહુકાર આવ્યો. તેણે ખેડૂતના ઘર પાસે એક નવો મકાન બનાવવાનું શરૂ કર્યું. મજૂરો માટે છાણની લીપાઈ જરૂરી હતી. સાહુકારે જોયું કે ખેડૂત પાસે ઘણા છાણા છે. તેણે કહ્યું, "આ કચરાને મને વેચી દો, હું થોડા પૈસા આપી દઈશ." ખેડૂતે સમજદારીથી જવાબ આપ્યો, "આ કચરો નથી, આ તો અમારી જમીનનું સોનું છે." સાહુકાર હસ્યો અને વધુ પૈસા ઓફર કર્યા. ખેડૂતે છાણ વેચી દીધા, પણ તેણે થોડું છાણ રાખી દીધું પોતાના ખેતર માટે. થોડા મહિના પછી ગામમાં બીજા ખેડૂતોને પેદાશ ઓછી મળી, જ્યારે ખેડૂતના ખેતરમાં લીલું લહેરાતું પાક જોવા મળ્યું. ત્યારે ગામવાસીઓ સમજી ગયા કે જે છાણને તેઓ કચરો માની રહ્યા હતા, એમાં ખરો ખજાનો છુપાયેલો છે. શિક્ષા: દરેક વસ્તુનું પોતાનું મૂલ્ય હોય છે, જો આપણે તેને યોગ્ય રીતે સમજીએ તો.